નમસ્કાર મિત્રો, જ્યારે ભૂતિયાએ વેલા બાપાને કહ્યું કે રૂપાવટી નગરીમાં હું એકલો જવાનો છું અને તમારે ત્યાં આવવાનું નથી, અને ત્યારે વેલા બાપા પણ જીદે ચડ્યા અને છેવટે ભૂતિયાને આ વેલા બાપાને સાથે લેવા પડ્યા. અને પછી તો વહેલી સવારે વેલા બાપા અને ભૂતિયાને વિદાય આપવા માટે ગામના ઘણા બધા માણસો અને મુખી બાપા પણ આવ્યા છે અને ગામ કુએ માતા મેલડીના દર્શન કરી અને વેલા બાપા અને ભૂતિયો બંને વિદાય લીધી છે. અને જેવા આગળ ચાલવા ગયા ને ત્યાં તો જગમાલ રસ્તામાં આડો ફર્યો અને આ ભૂતિયાનો માર્ગ રોકે છે. અને આમ અચાનક જગમાલને આવતો જોઈ અને મુખી બાપા કઠિયારાઓને કહેવા લાગ્યા કે અરે રે, જેનો ડર હતો ને એ જ થયું અને આ જગમાલ ભૂતિયાને આટલી આસાનીથી જવા નહીં દે. ત્યારે કઠિયારાઓ કહે છે કે ચાલો જગમાલને સમજાવીએ. અને પછી જગમાલની પાસે આવી અને મુખી બાપા કહે છે કે જગમાલ, અત્યારે તું ભૂતિયાનો માર્ગ છોડી દે, કેમ કે ભૂતિયો તેના અગત્યના કામ માટે જઈ રહ્યો છે અને તેને આ કામ પાર પાડવું ખૂબ જ જરૂરી છે. ત્યારે જગમાલ પણ કહે છે કે હું પણ મારા અગત્યના કામ માટે અહીંયા આવ્યો છું અને મારે પણ મારું કામ પાર પાડવું ખૂબ જ જરૂરી છે. અને ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા ડરપોક, તને વીસ દિવસથી હું શોધી રહ્યો છું અને તું આ ગામ મૂકી અને કોણ જાણે કે આ ડરપોકની જેમ ફરી રહ્યો છે અને તને ખબર નથી પડતી કે આજે તારો કાળ તારી સામે આવીને ઊભો છે, માટે હવે મરવા માટે તૈયાર થઈ જા. પણ ત્યારે ભૂતિયો તો કાંઈ બોલ્યો નહીં. તેથી આ કઠિયારાઓ અને વેલા બાપા તો આશ્ચર્યમાં પડી ગયા કે આ ભૂતિયો આમ અચાનક આટલો બધો શાંત અને કોમળ સ્વભાવથી કેવી રીતે ઊભો રહી ગયો છે, નહીતર દુશ્મનોના લલકારની સામે ગુસ્સા સાથે રણભૂમિમાં કૂદી પડતો હતો, પણ આજે તો એકદમ શાંત છે, તો એનું કારણ શું હશે? પણ મિત્રો, આ તો માતા મેલડીએ ભૂતિયાને સમજાવી દીધો છે અને તેના અહંકારનો નાશ કર્યો છે. તેથી હવે ભૂતિયો વહેતી નદીના નીરની જેમ શાંત સ્વભાવનો થઈ ગયો છે. અને આજે જ્યારે જગમાલના ધમકી ભર્યા આ સવાલનો જવાબ કાંઈ ના આપ્યો ને ભૂતિયાએ, ત્યારે જગમાલ તેની પાસે આવે છે અને આવી અને ભૂતિયાને કહે છે કે કેમ ભૂતિયા, તે જ મને પાગલ બનાવી દીધો હતો ને, તો આજે ફરીવાર હું એ જ જગમાલ જાદુગર તારી પાસે મારો બદલો લેવા આવ્યો છું અને તને આ વખતે હું પાગલ ના બનાવી નાખું ને તો મારું નામ પણ જગમાલ જાદુગર નહીં. ત્યારે ભૂતિયો હળવેકથી કહે છે કે ભાઈ જગમાલ, જો સાંભળ, તારી સાથે મારે હવે કોઈ દુશ્મની નથી અને હું તો આ બધું ભૂલી ગયો છું, તો તું પણ હવે ભૂલી જા અને આ બધામાં ભૂલી જવામાં જ મજા છે, બાકી હવે લડવામાં કાંઈ ફાયદો નથી. અને તને જો અમે નડતા હોય ને તો સાંભળ, અમે તો આજે આ ગામ છોડીને ચાલ્યા જઈ રહ્યા છીએ, તો અમે પાછા આ ગામમાં હવે આવવાના નથી.
બસ હવે તું શાંત થઈ જા અને અમને જવા દે, અને હવે તું તારું કર અને અમે અમારું કામ કરીએ. અને ત્યારે જગમાલ કહે છે કે જો તું એમ ઈચ્છતો હોય તો બરાબર છે, હું એમ પણ કરવા તૈયાર છું, પણ એના માટે તારે એક કામ કરવું પડશે અને આ ગામ લોકોની સામે મારા પગમાં પડી અને માફી માગી લે તો હું તને માફ કરી દઉં, અને તું એમ કહી દે કે મારી ભૂલ થઈ ગઈ, હું તમારાથી ડરી ગયો છું અને હવે તમારી સમક્ષ ક્યારે પણ લડવા નહીં આવું. અને ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે આ મસ્તક ખાલી માતા મેલડી સિવાય કોઈની સામું ઝૂકતું નથી. અને પછી તો ભૂતિયો કહે છે કે જગમાલ રહેવા દે, ફરી મારે તને પાગલ નથી બનાવવો. આટલું કહી અને જેવો જગમાલના ખભા ઉપર ભૂતિયાએ હાથ મૂક્યો ને ત્યાં તો જગમાલના આખા શરીરમાં કરંટ આવ્યો હોય ને એવો ઝાટકો લાગ્યો. તેથી જગમાલ પણ પોતાની બંને આંખોને ભૂતિયાની આંખોમાં પરોવી અને ભૂતિયા ઉપર પોતાની જાદુઈ વિદ્યાઓ અજમાવી રહ્યો છે. પણ ત્યાં તો ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો કે જગમાલ, તું તો એમ સમજે છે ને કે તું મારા ઉપર વિદ્યા અજમાવીશ, પણ તારું આ સપનું ક્યારેય પૂરું નહીં થાય, પણ ચાલ આજે હું તને સમજાવી દઉં. આમ કહી અને ભૂતિયો બધાને ત્યાં ઊભા રાખે છે અને જગમાલને લઈ અને ગામના સીમાડે આવે છે. અને પછી ત્યાં આવી અને ભૂતિયો કહે છે કે તારે મને મારવો છે ને તો ચાલ હવે મને મારવા લાગ. અને ત્યારે જગમાલ પોતાની જાદુઈ વિદ્યાથી હાથમાં જાદુઈ લાકડી ધારણ કરે છે અને ભૂતિયાના મસ્તક ઉપર જોરથી ઘા કરે છે, પણ ભૂતિયાને કાંઈ થતું નથી. અને પછી ભૂતિયો કહે છે કે જગમાલ, હજુ તારી ઈચ્છા હોય ને તો બીજી વિદ્યાઓ પણ મારી ઉપર આજમાવી લે. અને ત્યારે જગમાલે પોતાના હાથમાં અગ્નિ પ્રગટ કરી અને ભૂતિયાના ઉપર અગ્નિનો દાવાનળ સળગાવ્યો, તો પણ ભૂતિયો તો એ અગ્નિમાં હસતો રહ્યો. અને આ જોઈ અને જગમાલને થયું કે આ તો કોઈક માયાવી બાળક છે. પણ ત્યાં તો ફરી ભૂતિયો કહે છે કે જગમાલ, હજી પણ તારામાં જેટલી પણ જાદુઈ વિદ્યાઓ ભરેલી હોય ને એ બધી તું મારા ઉપર આજમાવી લે અને પછી હું તારા હાથમાં નહીં આવું. અને પછી તો ભૂતિયો મનમાં વિચાર કરે છે કે મારે હવે નીકળવાનું મોડું થાય છે તો આ જગમાલને પાઠ ભણાવવો પડશે. અને પછી તો ભૂતિયાએ જગમાલના ગાલ ઉપર એક જોરથી તમાચો માર્યો ને ત્યાં તો જગમાલને જાણે કોઈકે હથોડાનો ઘા કર્યો હોય એવો ભારે ઝાટકો લાગ્યો અને જગમાલને ચક્કર આવી ગયા અને આખું આકાશ ભમવા લાગ્યું અને જગમાલ ત્યાં જ ઢળી પડે છે. અને પછી ભૂતિયો કહે છે કે શું કરું જગમાલ, તને મારવો તો ન હતો પરંતુ તું માનતો ન હતો અને મારે હવે માયાવી જંગલમાં જવામાં મોડું થાય છે, એટલે હવે હું તો મારા માર્ગે પડું છું અને તને ખાલી બેભાન જ કર્યો છે અને આનાથી વધારે તને કંઈ થયું નથી અને થોડી જ વારમાં તું ભાનમાં આવી જશે.
આટલું કહી અને ભૂતિયો પાછો ગામમાં આવે છે અને વેલા બાપાને કહે છે કે ચાલો દાદા, આપણે હવે નીકળી જઈએ, કેમ કે આપણો રસ્તો તો ખૂબ જ લાંબો છે. અને આમ કહી અને જેવો ભૂતિયો ચાલવા ગયો ને ત્યાં તો મુખી બાપા કહે છે, ભૂતિયા, જગમાલ ક્યાં ગયો અને એને તે મારી તો નથી નાખ્યો ને? કે નાના મુખી બાપા, હું જગમાલને શું કામ મારું, પણ હા, એ બેભાન થઈ ગયો છે અને આપણા ગામના સીમાડે પડ્યો છે. તમે લોકો એને ઉપાડી અને ગામમાં લાવજો અને એના માથા ઉપર પાણી રેડજો તો એને સારું થઈ જશે અને તે ભાનમાં આવી જશે. અને આટલું કહી અને આ ભૂતિયો અને વેલા બાપા તો ત્યાંથી નીકળી ગયા અને આ મુખી બાપા અને કઠિયારાઓ બધા ગયા ગામના સીમાડે. અને ગામના સીમાડે જઈને જોયું ને તો ત્યાં જગમાલ બેભાન હાલતમાં પડ્યો છે. તેથી તેને ઉપાડી અને પાછા ગામમાં લાવે છે અને એક ઢોલિયામાં સુવડાવી અને તેના માથા ઉપર પાણી છાંટ્યું ને ત્યાં તો પાણી છાંટતાની સાથે જ જગમાલ ભાનમાં આવી ગયો અને ખાટલામાં સીધો બેઠો થઈ ગયો અને કહે છે કે ભૂતિયો ક્યાં છે? અને ત્યારે જગમાલ ભાનમાં આવતો જોઈ અને મુખી બાપા કહે છે કે જગમાલ, હવે તને કેવું છે? અને ત્યારે જગમાલ તો એક જ વાત કરે છે કે મુખી બાપા, આ ભૂતિયો ક્યાં ગયો એ મને જલ્દી કહો અને મારે એને મળવું છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે જો જગમાલ બેટા, હવે જીદ છોડી દે અને ભૂતિયાને તું મારવાનો વિચાર છોડી દે, કેમ કે ભૂતિયો તારા હાથમાં આવવાનો નથી અને એ એના અગત્યના કામ માટે નીકળી ગયો છે. અને તે મને એમ કહેતો હતો કે આ કામ પૂરું કરવામાં મને વર્ષો પણ લાગી જાય એમ છે, માટે હું ફરીવાર આ ગામમાં આવું કે ના આવું એ પણ હવે નક્કી નથી. તો હવે જગમાલ, તું ભૂતિયાને હેરાન કરવાનું છોડી દે અને એને એનું કામ કરવા દે અને એ તો હવે ફરી પાછો આ ગામમાં આવવાનો પણ નથી. અને ત્યારે જગમાલ કહે છે કે મુખી બાપા, જેને અગ્નિ બાળી ના શકે, શસ્ત્રો જેનું કાંઈ ઉખાડી ના શકે અને જેના ઉપર કોઈ જ વિદ્યાઓ કામ ના કરી શકે એવા માણસને શું કહેવાય મુખી બાપા? ત્યારે મુખી બાપા કહે છે કે જગમાલ, એવા માણસને તો ભગવાન કહેવાય. અને ત્યારે જગમાલ કહે છે કે તો મુખી બાપા, ભૂતિયો કોઈ માણસ નથી, પણ એ તો રૂપ બદલીને આવ્યો છે આ ગામમાં, બાકી એ તો ભગવાન છે અને મેં મારી સગી આંખે એને જોયો છે, એ ધગધગતી અગ્નિમાં પણ હસતો હતો. માટે મુખી બાપા, હું અભાગ્યો ભાન ભૂલ્યો કે ભગવાનને ઓળખી ના શક્યો અને એમની સામે લડવા ગયો. અને ત્યારે જગમાલની આ વાત સાંભળી અને ગામના બધા માણસો કહેવા લાગ્યા કે આ જગમાલની વાત એકદમ સાચી છે, ભૂતિયો ખરેખર ભગવાન જ છે, કારણ કે તેણે ગામમાં કેટ કેટલા સારા કામ કર્યા છે અને તે કોઈ વાતે હારતો નથી અને બધાને સરખો ન્યાય આપે છે. અને ત્યારે મુખી બાપા પણ કહેવા લાગ્યા કે હા, જ્યારે મને પુંજાજી અને એમના માણસો જ્યારે મારી નાખવાના હતા ને ત્યારે ભૂતિયો ત્યાં ક્ષણવારમાં હાજર થઈ ગયો હતો અને આટલી ઉંમરમાં તે પુંજાજીના બધા માણસોને એવી રીતે મારતો હતો કે જાણે અખાડાનો પહેલવાન હોય ને એમ. અને ત્યારે મેં પણ ઘણી વાર પૂછ્યું કે ભૂતિયા, તું કોઈ સાધારણ બાળક નથી, પણ મને જણાવતો ખરા કે તું કોણ છે?
અને ત્યારે એણે મને એટલું જ કહ્યું હતું કે મુખી બાપા, વખત આવે ને ત્યારે હું તમને જણાવી દઈશ કે હું કોણ છું. તો આજે એ ગામ છોડીને ચાલ્યો ગયો ને ત્યારે મને ખબર પડી કે ભૂતિયો પોતે ભગવાન હતો અને મેં એને ઓળખવામાં ભૂલ કરી અને એને મારવા માટે મેં પહેલાં તો કેટ કેટલા પેતરા કર્યા હતા. અને હે ભગવાન, અમારા જેવા પાપીઓના ગામમાં તમે આટલા બધા દિવસો રહીને ગયા તો ભગવાન અમને માફ કરજો. અને પછી તો આખું ગામ અફસોસ કરે છે, અરે રે, ભગવાન જેવા ભગવાન આટલા બધા મહિના વિતાવી ગયા આપણા ગામમાં અને એક પણ દિવસ એમને ભાવતા ભોજન ના જમાડ્યા. અને મિત્રો, આ જગમાલ જાદુગર પણ કહે છે કે હે મુખી બાપા, આ ભૂતિયો અને વેલા બાપા ક્યાં જવાના હતા એ મને જણાવશો? મારે એમની પાછળ જવું છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે જગમાલ, તું ત્યાં જવાની કોશિશ ના કરતો, કેમ કે તેઓ રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં જવાના હતા અને ત્યાં ઠેર ઠેર માયાવી શક્તિઓ છે અને ત્યાં જનાર કોઈ આજ દિવસ સુધી પાછું નથી આવ્યું. અને ત્યારે જગમાલ કહે છે કે હે મુખી બાપા, મને મોત પણ આવી જાય ને તો પણ મને એ વાતનો કોઈ અફસોસ નથી, પણ ગમે તે ભોગે મારે ભૂતિયા અને વેલા બાપાના કામને પૂરું કરવા માટે એમને પૂરો સપોર્ટ કરવો છે, માટે હું એમની પાસે જાઉં છું. અને આટલું કહી અને જગમાલ પણ તે દિશા તરફ ભાગવા લાગ્યો કે જે દિશામાં વેલા બાપા અને ભૂતિયાએ ડગલા માંડ્યા હતા. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે હે મુખી બાપા, આ જગમાલ જાદુગરની એક વાત તો સાચી છે કે ભૂતિયો ભગવાનનો અવતાર છે, કેમ કે ભૂતિયાનો ગમે એટલો મોટો દુશ્મન હોય ને તો છેલ્લે એ ભૂતિયાના પક્ષમાં આવી જાય છે અને તે ભૂતિયા માટે જીવ આપતા પણ પાછો પડતો નથી. જેમ કે જગમાલ ભૂતિયાનો દુશ્મન હતો અને આજે ભૂતિયાને જીવ આપવા માટે પણ તૈયાર છે. અને પહેલાં તમે પણ ભૂતિયાને મારવા માટે ઘણા પેતરાઓ રચતા હતા અને આજે તમે પણ ભૂતિયાના ચાલ્યા જવાથી ખૂબ જ દુઃખી થયા છો અને આજે આખું ગામ દુઃખી છે. તો માટે ભૂતિયો કોઈ જેવો તેવો માણસ ન હતો, પરંતુ કોઈક દિવ્ય પુરુષ જ હતો. પણ અફસોસ કે આપણા જેવા અભાગિયાઓ તેને ઓળખી ના શક્યા. અને મિત્રો, આમ ભૂતિયો અને વેલા બાપા માયાવી જંગલ તરફ નીકળી ગયા છે અને જગમાલ તેમને સાથ આપવા માટે તેમની પાછળ ગયો છે. તો મિત્રો, હવે આગળના ભાગમાં જોઈશું કે હવે જગમાલ શું કરે છે અને શું તે પણ આ માયાવી જંગલમાં પ્રવેશ કરશે કે પછી ભૂતિયો તેને નહીં જવા દે. તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.